જ્યારે જમીનમાં અનેક ખાતેદારોના નામ હોય અને તમામ ખાતેદારો સંયુક્ત રીતે વેચાણ દસ્તાવેજ કરવા માંગતા હોય, બક્ષિસ કરવા માંગતા હોય કે કોઈ એક વ્યક્તિના તરફેણમાં હક જતો કરવા માંગતા હોય, ત્યારે તમામ ખાતેદારોનો સહમતિ હોય બિલકુલ જરૂરી હોય છે. પરંતુ ખાસ બાબત એ છે કે તમામ ખાતેદારોમાંથી કોઈ એક વ્યક્તિ ભારતની બહાર રહે છે અને તે પણ તમામ પ્રક્રિયાઓમાં સહમત જ હોય છે, પરંતુ ભારત આવવા માટે તે શક્ય હોતું નથી. ત્યારે આવા સંજોગોમાં તેમના વિશ્વાસુ વ્યક્તિને કલમ 33 મુજબ, એટલે કે રજિસ્ટ્રેશન એક્ટની કલમ 33 મુજબ તે પાવર આપી શકે છે અને તે પાવર હોલ્ડર, એટલે કે ભારતની બહાર રહેલ ખાતેદાર વતી સબ રજિસ્ટર સમક્ષ તે દસ્તાવેજ રજૂ કરી શકે છે. પરંતુ જી હા મિત્રો, તે દસ્તાવેજ હોય કે બક્ષિસ હોય, પરંતુ તે ભારત બહાર રહેલ વ્યક્તિ હોય તે ડોક્યુમેન્ટમાં તેની સહી હોય બહુ જ અત્યંત જરૂરી હોય છે. જમીન તથા મિલકતને લગતા કોઈ બી પ્રશ્ન હોય તો વિના સંકોચે તમે અમારો કોન્ટેક્ટ કરી શકો છો.